સુરેન્દ્રનગરમાં મુખ્ય જીઈબી ઓફિસ ખાતે રતનપર, જોરાવરનગર અને વઢવાણ વિસ્તારોમાં અંડરગ્રાઉન્ડ જીઈબી લાઇનો નાખવાના કામનું ખાતમુહૂર્ત થોડા સમય પહેલા કરવામાં આવ્યું હતું, પરંતુ ખાતમુહૂર્તના બીજા દિવસે કલેક્ટર કચેરી અને ડીડીઓ ઓફિસ નજીક શરૂ થયેલા ખોદકામને લઈને જાગૃત નાગરિકો ખફા થયા છે. રોડ તોડકામ, ખાડાઓ અને સ્પષ્ટ પરવાનગીના અભાવે અંગે નાગરિકોએ ગંભીર સવાલો ઉઠાવ્યા છે. હવે આખા મામલે કલેક્ટર દ્વારા પણ સંબંધિત વિભાગને કાયદેસર કામગીરીના આદેશ આપવામાં આવ્યા છે. ત્યારે જાગૃત નાગરિકો આ અંગે પૂછતા મજૂરોએ જણાવ્યું હતું કે જીઈબી અંડર ગ્રાઉન્ડ લાઇનો નાખવાના ખોદકામ કરી રહ્યા છીએ. વધુમાં જાગૃત નાગરિકોએ કહ્યું કે ખોદકામ બાદ આ રોડ પર બ્લોક ફરી નાખી દેશે. આ રોડ પર ખોદકામ કરી બુરાણ કરી મોટા ટેકરાઓ કરી ચાલ્યા ન જાતા. ત્યારે જણાવવામાં આવ્યું કે આ રોડનું સમારકામ પાછળથી મહાનગરપાલિકા કામગીરી કરશે. જાગૃત નાગરિકોએ શંકાઓ થતાં તેણે દિવ્યાંગ ન્યૂઝના પત્રકારની મુલાકાત બાદ જીઈબી અધિકારીને ફોન કર્યો તો તેમણે સંતોષકારક જવાબ ન આપ્યો, તો મ્યુનિસિપાલિટીના ડેપ્યુટી કમિશનરને પણ કહ્યું કે તેમણે મંજૂરીની જાણ નથી અને તપાસ કરાવીશું. નાગરિકોની શંકાઓ વધતા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. કલેક્ટરે આ વિષયની ગંભીરતા સમજી સંબંધિત વિભાગને કાયદેસર રીતે કામગીરી કરવા આદેશ આપ્યો છે.
રિપેર ખોદ્યા પછી અંડરગ્રાઉન્ડ લાઈન નાખી એટલે
કઈ જગ્યાએ?
કલેક્ટર કચેરીની પાછળ સિટી સર્વે ભવન આગળ વન વિભાગ આમ ચાલુ જ છે, ઠેઠ ડીડીઓની ઓફિસ સુધી નાખી દીધું, બધા કાઢી નાખ્યા.
ઓલી અંડરગ્રાઉન્ડ લાઈન ચાલુ કરી ને તો બ્લોક જે જૂના નાખેલા ને આપણે એ કાઢે, પછી લાઈન નાખે. બ્લોક એમ કે એમના મૂકીને જતા રહે, ફિટ કરતા નથી. એ કરવાના કોને? આપણે કરવાના કે એમને કરવાના?
મંજૂરી લીધી હશે ને આમની પાસે જમીનની,
પીજીવીસીએલને આપણે નોટિસ આપી દઈ.
હે,
પીજીવીસીએલને આપણે નોટિસ આપી દઈ.
એટલે હું એમ કહું છું કે મંજૂરી આપણે આપણી પાસે લીધી જોઈએ એમને ખોદાણની.
હા હા હા
હવે મંજૂરી લીધી હોય તેમાં એ બધું હોય જ તે આપણે પૈસા ભરાવ્યા છે ને જમીન ખોદાણના
એ હું મંજૂરીનો હુકમ કઢાવીને ચેક કર.
નુકસાન એ કંઈ કર્યું જ નહીં હોય, મને એવો એમ છે,
ના ના, એવું તો થોડું હોય.
તો કઈ રીતે કામ?
ન જ કર્યું હોય,
દસ કિલોમીટર ખોદ નાખ્યું, બે કિલોમીટર તો ઓલા પાસે ખોદ નાખ્યું,
એમનામાં જ હાલતું હોય છે, મંજૂરી લીધી જ નહીં હોય.
અને કાલે જ હજી કાર્યક્રમ ન થયો. કામ તો ચાલુ જ હતું ને કાલે કાર્યક્રમ ખાતમુહૂર્ત કર્યું સર.
મંજૂરી હોય. દિલીપને બોલાવો.
એટલે એમને સૂચના આપો કે પાછળ ને પાછળ વ્યવસ્થિત લગાડતા જાઓ જે નિયમ મુજબ હોય એવી રીતે,
બ્લોક ફિટ કરવાની વાત છે સર, એ મોટા ટેકરા કરીને વહી જાય છે ને.
આડેધડ મૂકીને ન જતા રહેશો એમ.
એક બાજુ જળસે નળની યોજના ચાલુ હોય, એક બાજુ આ, એટલે શું રોડ કેવી એ દિશા થાય.
પછી આવશે તમારી કોર્પોરેશન માથે જો એમને મૂકીને જતા રહેશે.
મારું નામ છે કુણાલ શાહ, જન સ્વરાજ ગ્રુપ, સુરેન્દ્રનગર. કાલે જે પીજીવીસીએલ દ્વારા જે ભાજપના વરિષ્ઠ નેતાઓને બોલાવીને જે લાલિયાવાડીનો પ્રોગ્રામ જે ગોઠવવામાં આવ્યો હતો, તે અનુસંધાનમાં આજે અમે ડીડીઓ ઓફિસ પાછળ જતા, અમે કામથી જતા હતા, કલેક્ટર ઓફિસ પાછળ પણ કામથી અમે જતા હતા, ત્યાં અમે ત્યાં લોકો જે જેસીબી દ્વારા ખોદી રહ્યા હતા, જે કામગીરી ચાલુ કરવામાં આવી છે. તો અમે એમને પૂછ્યું કે આ તમે કયા અનુસંધાનમાં, તો એમને કીધું કે અમે લાઈન નાખવા બાબતે ઇલેક્ટ્રિશિયન લાઇન નાખવા માટે. તો અમે કીધું કે સાથે સાથે તમે આ બુરો છો તો સાથે સાથે બ્લોક પણ ગોઠવતા જાઓ. તો તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે એ અમને કહેવામાં આવ્યું નથી. એટલે અમે એ અનુસંધાનમાં અમે પીજીવીસીએલના સાહેબને પ્રશ્ન પૂછ્યો કે આ તમે કામગીરી બાબતમાં શું તમે કહેવા માંગો છો? તો એમને પણ અમારી સાથે આલિયા લાલિયાવાડી કરી. પછી અમે નગરપાલિકાના ચૌહાણ સાહેબ પાસે અમે રજૂઆત કરવા ગયા, ત્યાં અમે એમને પૂછ્યું કે સાહેબ, આ તમે જે કામગીરી એમને લીધી છે તો તેની તેને તમે કોઈ મંજૂરી આપેલી છે? તો પણ અમને કોઈ સ્પષ્ટ પ્રમાણે સારો એવો જવાબ ન મળ્યો. એ અનુસંધાનમાં આજ રોજ અમે જન સ્વરાજ ગ્રુપ દ્વારા કલેક્ટર ઓફિસે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે આ જે કામગીરી જે થઈ રહી છે તે વ્યવસ્થિત નથી થઈ રહી. અત્યારે જલ સે નલ યોજનાની એક બાજુ કામગીરી ખોદવાની ચાલી ચાલી રહી છે, એક બાજુ રોડ પણ સારા સુરેન્દ્રનગરમાં આપ્યા નથી અને એક બાજુ અત્યારે આ લાઈનોનું જે કામગીરી છે, આ અનુસંધાનમાં અમે આજ રોજ કલેક્ટર સાહેબને જન સ્વરાજ ગ્રુપ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યો છે. કુણાલ શાહ.
Manhardan Gadhvi, Divyang news, Surat.